નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરીથી વરસાદની આગાહી કરી છે અને ખેડૂતોમાં ફફડાટ મચી ગયો છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા સાથે અંબાલાલ પટેલે કહ્યું કે ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવવાની પૂરી શક્યતા છે. આ બધા ઉલટફેરના કારણે પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં બંગાળના ઉપસાગરમાં ભેજના ભળી જશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 14થી 18 ડિસેમ્બરના રોજ 4 દિવસ કમોસમી વરસાદ ખાબકી શકે છે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં ઉત્તર ભારતનો ભાગો, મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના કેટલાક જિલ્લામાં કમોસમી વરસાદની શક્યતાની વાત કરી છે. તો વળી 25 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆતમાં સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, જેના કારણે ઉત્તર ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા મેઘરાજા તૂટી પડશે. ત્યારે ગાત્રો થીજવતી ઠંડીની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનવાની વાત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે એક મોટી આગાહી પણ કરી કે આ બધાની સાથે ફરી એકવાર વાવાઝોડું આવવાની શક્યતા છે. વાવાઝોડું લો પ્રેશર બની શકે છે. અલનીનોને કારણે સિસ્ટમ સક્રિય થઈ શકે છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે આ વખતે ઠંડી ઓછી પડી છે. દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થતી નથી, જેના કારણે ઠંડા પવન આવતા નથી. હવે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં ઠંડી વધુ અનુભવાશે. અંબાલાલની આગાહી બાદ ખેડૂતો પણ આ રીતે તૈયારીમાં લાગી ગયા છે. લગ્નની સિઝન તો હવે એક મહિનો બંધ રહેશે, એટલે કે એ ચિંતા તો વધી. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ જણાવ્યું કે ઉત્તર ભારતમાં ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. આગામી 24 કલાકમાં ગુજરાતમાં વાદળો પણ આવશે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થયા અને અરબી સમુદ્રની હલચલ 15 ડિસેમ્બર સુધીમાં ઓમાન તરફ ફંટાય તેવી શક્યતા છે. 24 કલાકમાં વાદળો ઉત્તર કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં આવી શકે છે.
ગુજરાત પર વાદળો આવશે અને ઠંડી ઘટશે. 17થી 18 ડિસેમ્બર બાદ દક્ષિણ ચીનમાં ભારે વાવાઝોડું થતાં તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળના ઉપસાગરમાં હલચલ વધશે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ અનુમાન લગાવવામાં આવ્યું છે કે આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે, તેમજ રાજ્યના અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યારે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયો છે, ત્યારે 24 કલાક બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધશે. પવનની દિશા બદલાતા તાપમાનનો પારો ઊંચો ગગડશે. તેમજ રાજ્યમાં નલિયામાં સૌથી નીચું તાપમાન 10 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 16 ડિગ્રી, વડોદરામાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.